એ ગાઈસ, જો આપણે ખેતર આવ્યા છે, આપણી મકાઈ. જય કુમાર, આ બાજુ, આ બાજુ. એ ગાઈસ, જો આપણે ખેતર આવ્યા છે, મકાઈ, ખેતરમાં મકાઈ, એ મકાઈ છે, જોઈ શકો છો તમે. આ મકાઈનું ખેતર છે આપણું. ચાલો હવે ઘરે જઈએ. પાણી ચાલતું હતું ખેતરમાં, જો તમને બતાવવા પાણી. અત્યારે મોટરની લાઇટ ગઈ છે. પાણી જુઓ, પાણી બંધ થઈ ગયું છે, એટલા માટે હવે ઘરે જઈએ છીએ. જોઈ શકો છો તમે, આ ચારો છે ભેંસને નાખવા માટેનો.